રાજકોટમાં માધાપર ચોકડી બ્રિજ પર 5 મહિના બાદ પણ એક તરફનો સર્વિસ રોડ બંધ. એક તરફનો સર્વિસ રોડ બની શક્યો નથી. સર્વિસ રોડ નહીં હોવાથી વાહન ચાલકો રોંગ સાઈડમાં ચાલવા મજબૂર બન્યા છે. સપ્ટેમ્બરમાં બ્રિજના લોકાર્પણ સમયે 2 મહિનામાં જમીન સંપાદનની કલેક્ટરે ખાતરી આપી હતી. સર્વિસ રોડ તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
નવઘણભાઈ, 6 મહિનાથી આ સર્વિસ રોડ બંધ છે. અવારનવાર એક્સિડન્ટ થાય છે. 2-3 તો ગંભીર એક્સિડન્ટ થયા છે અને ડેલી પર ડે એક્સિડન્ટ લગભગ ચાલુ જ હોય છે. 6 મહિના પહેલાં બ્રિજનું ઉદ્ઘાટન થયું ત્યારે કલેક્ટર શ્રીએ એવું કીધું હતું કે 2 મહિનામાં સર્વિસ રોડ બની જાય. હજી કાંઈ નિવેડો આવ્યો નથી. સ્પીડ બ્રેકર એક બનાવવાની અરજી કરી હતી, બનાવી દીધું, પણ પાછું તોડી નાખ્યું છે. અને બ્રિજ ઉપરથી પૂરપાટ ઝડપે ફોર વ્હીલું આવે છે, વચ્ચે ડિવાઈડર છે, કોઈ પણ સોસાયટીના રહેવાસી આડા ઉતરે એટલે અવારનવાર એક્સિડન્ટ પૂરેપૂરો ભય છે અને રોજ લગભગ તો એકાદું તો થાય જ. વાહન ચાલકોને બહુ મુશ્કેલી પડે. એક જ સર્વિસ રોડ ચાલુ છે, એમાં રોંગ સાઈડમાં જવું પડે અત્યારે તો. શું માંગ છે તમારી? બસ જલ્દી ને જલ્દી આ સર્વિસ રોડ બનાવી દઈએ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.